તો હેલો ગાઈઝ, હવે ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન, 12 વાગી ગયા.
12 વાગી ગયા.
એક નવો ચેલેન્જ લઈને આવ્યો હિરેન ને સ્મિત આટુ.
Hi guys.
તમારા બે આટુ હે ને.
લઈને તો ગાઈઝ, અમે એને ચેલેન્જ દેશું.
ના, પેલા હે ને એ બેને મળશે, પછી મને. પણ હું હારો નથી, તમારા ભાઈ કોઈ દી હારો નથી અત્યાર લગી. આ બે આજ આ બે આજ હારવાના છે.
આજ હારશે પહેલી વાર. એવું થશે ને કે પાવડર ખાલી થઈ જવાનું.
જે ગાઈઝ હારે ને એનું મોઢા ઉપર પાવડર લગાવીને અહીંથી અમારા ઘરથી અને ઠેઠ સામે લગી, ઓલા ઝાડ લગી, બેને પાવડર લગાવીને ડિસ્કો કરતા કરતા ચાર વાર હાલવાનું છે. ચાર વાર ગાઈઝ, ચાર વાર, બરોબર. અને હું તો હારવાનો નથી ગાઈઝ, આ બેનો જ પ્રોબ્લેમ છે જે ઈ જોઈએ આપણે. હાલો, બોટલ ફ્લિપ કરવાની છે ગાઈઝ. બોટલ ફ્લિપ કરશે, જે પાંચ વાર પહેલા કરે ને એ જીતી ગયા. જે જીતે એ કહેશે. હા, એ ઓલે બોટલ પાણી ભલે, મોટી બોટલમાં. મોટીમાં જ તે, મોટીમાં જ થાય છે. અમે મોટી જ કરી હતી. પછી એ ઓલી પોચી છે ને અમી જાય છે, તમારે એ પડી જાય છે. ઓલી કડ એને ખાલી પરફેક્ટ જ જોઈશે. એ કઈ ગયો પ્લેયર અમારો? આજ બે ને હરાવવાના છે. બે ગમે એક બે ઇન તો બે ને હરે દો ને.
હું મારે કરું હે.
એમને એક કામ કરું, તમે બેન, હું એકલો.
હા, ઈ હાલે.
બરોબર. પ્રેક્ટિસ નથી કરવાની, કોઈને પ્રેક્ટિસ નથી કરવાની. હવે મારો વારો. જે 10 વાર, 10 વાર તો નહીં, વધી જાય છે, છ વાર જે કરે ને, તમે બે એક ગાઈસ. જે હારે ને એવું ટીમમાં રહેવું, પછી એક એક જણા એક એક ચેલેન્જ.
એક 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 એક.
તારો ચેલેન્જ અલગ, તારો ચેલેન્જ, મારો અલગ.
હું તો હારવાનો છું.
ગાઈસ, જે જીતે ને એ હારવાળાને ચેલેન્જ આપશે, જે કઈ કરવું પડશે.
ગાઈસ, હું તો હારવાનો છું. નક્કી એ પાકું ફાઇનલ થઈ ગયું.
અહીંયા ચાલુ ઓરિજિનલ.
અહીંયા ચાલુ, બે ચાલુ જ છે.
આ પોસ્ટ કરો, આ પોસ્ટ કરો.
હા, તો આમાં કરીશ, આમાં તો કે થશે.
અહીંયા આવતો રહેતો. ગાઈસ, ચાલુ કરી પેલો હું.
આ કરે આ.
6 વાગે કરે ઈ.
એક.
ઓલામાં લઈ લઈ, હું કટ કરીને આપી દઈશ તને. તું ઈ મૂકી દે. અહીં આવતો.
અચ્છા, પહેલી વાર હું કરું ભાઈ, થઈ જાય ને તો. પડ્યું જ નહીં આખો.
એક. સુમિત જાય છે, સુમિત ગયો એ.
ના, થઈ જશે, વાંધો નહીં.
શું?
ઓ, ભાઈ સાહેબ, રહી ગયો. બે વાર થઈ ગયો.
બે વાર થઈ ગયું છે.
એટલે તું પાય. હા.
એક તો થઈ ગઈ, તારી કઈ નથી.
થઈ જશે, વાંધો ના, મોજ કે. એ હાલે ને, ઊભું રહ્યું તું ને.
ના, ના, નો હાલે.
મને લાગે કે મારા મિસ્ટેક છે. ચાર વાર.
ચાર વાર ગાઈસ.
તું નીકળ અહીંથી.
પંજો.
એક વાર.
હા સર.
ચાર વાર થતું.
એ ચાર વાર થઈ ગયું એ.
એ
ચાર વાર.
ચાર વાર થઈ ગયું એ.
ચાર વાર થઈ ગયું.
ક્યાં થઈ ગયું?
બે ને આયે જ હતા.
થઈ ગયું, થઈ ગયું.
ત્રણ ત્રણ હારે હતા.
એ ચાર થઈ ગયા ને પછી મારે તે.
ત્રણ ત્રણ હારે થઈ ગયું, થઈ ગયું હશે, થઈ ગયું હશે.
ભલે વાય હજી ભલે વાય.
એક વાર ભલે વાય વાય, ધીમે ધીમે થાય.
તું બુંદિયારો હું, બુંદિયારો તું.
તો ચેલેન્જ જીતી ગયો હું. હવે બે ને ચેલેન્જ મળવાનું.
નીકળ આગો તું અહીંથી. નતું સાતું ઈ દારૂ હતું તારે.
તો ચેલેન્જ હતું યાર. હવે કઈ ફાયદો નથી.
પાછળ
હવે કઈ ફાયદો નથી. હાલ
અડવા દે છેલ્લી વાર ટ્રાય તો કરવા દે, હવે તો ટ્રાય કરવા દે.
હવે કેવી રીતે મારે
લાસ્ટ વાર હારી પછી ઉપાય.
ભાઈ, લાસ્ટ રોજો.
નીકળ અહીંથી તું. આ પાંચ વાર જોજો કે આ છેલ્લો કરી નાખે.
ભાઈ છે, બોલો, ઓટોમેટિક તો થઈ જાય. ઓ ભાઈ સાહેબ. આપણે શું કરતા હતા?
ચેલેન્જ હારી ગયા પછી એક હારે ત્રણ ત્રણ વાર થાય.
આપણે શું કરતા થઈને?
અરે મારા ચાર થઈ ગયા બરોબર, તારે એક જ થયું હતું.
ઓ ભાઈ સાહેબ, આ હું એ યાર, આ કરે, આ કરે.
હાલો કઈ હું જીતી ગયો.
ઓ ભાઈ, જો ચાર પાંચ વાર થઈ ગયું હોય.
હાલો પૂરું પૂરું. હાલો
ઓ એટલે એ રે એ મારે આમ તો થઈ જાય. ફરી વાર છે, ફરી વાર.
છ થઈ ગયા, મારે છ થઈ ગયા.
એ તો કહો ફરી વાર,
ફરી વાર કરી, ફરી વાર,
ના, હાલો હારી ગયા, હારી ગયા
ફરી વાર.
હા ફરી વાર કરી.
ગાઈસ, બે હારી ગયા.
એ ઓફકોર્સ ગાઈસ, ફરી વાર.
હવે ફરી વાર નહીં થાય.
મારે બીક નથી લાગે કઈ,
હું
બીક લાગે ગાઈસ,
મને બીક લાગે.
બે ને ચેલેન્જ આપું હવે.
ગાઈસ બીજી વાર. તું એક મોકો ગાઈસ, એક મોકો પબ્લિક, એક મોકો, એક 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 ચાન્સ,
બે ને ચેલેન્જ ના. હટ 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 હટ, નીકળ ઉપર ચેલેન્જ.
એક ચાન્સ આપીએ.
તું તો હોય છે ને તને તો એને.
અરે જલે જલે હું કરું? કેટલી લાસ્ટમાં થયું મારે એકવાર.
તો ગાઈસ બે ના મોઢા ઉપર લગાવવાની તૈયારી. હવે ડાન્સ કરશે, તમે બે જોઈજો.
ગાઈસ, અમારા લાસ્ટમાં થઈ ગયા હતા 6 વાર, પણ આ ગુજરાત કરી ગયો એટલે અમે હવે જવા દીધો.
ગુજે ચીટિંગ ચીટિંગ કે આપણે મોઢા જોઈ શકો છો તમે.
ચીટિંગ ચીટિંગ.
હાલો, આવતા રહો. સુમિતભાઈ, તું અહીંયા આવતો.
હું ને પેલા હિરણ આવે ને.
ના, બે.
હવે જાને
તો એક કામ કરો, બે ચેલેન્જ આપવાના મારે. બે એક હરખું હરખું બે હારે કરો તો ઓછી ઓછી શરમ આવે બે ને.
હા યાર, યાર, આ મારું હા મોઢું અમારે આટલું લાવ્યો.
અય, મોઢું ધોવા તો અંદર પાણી મળશે તમને, ચિંતા ન કરો.
તોય આ હોય તો હાલો હાલે.
તો હું તો ધોવા દઉં, ચેલેન્જ એવું આપું તો ને. હાલો, મૂકી દે, બોટલ મૂકી દે.
ભલે તું આપી.
લાવો, હાથ લાવો.
ભાઈ, એ બા, આટલું બધું એ ના હોય યાર.
એટલે લગાય લગાય. હું ચેલેન્જ આપું ગાય, ચેલેન્જ જો હારી ગયા ને તો પોસ્ટ થાય છે, પોસ્ટ થાય છે.
બસ એ.
હાલો, લગાવો મોઢે મોઢે લગાય લગાય લગાય.
હવે લગાયો હું બહુ તું.
પબ્લિક આવે ગઈ જો.
બસ એ.
કપાળ લગાય, બાકી હજી. કપાળે લગાય, કપાળે ઉપર હાથ ફેરે હજી.
તો શું હે?
બસ બસ બસ. શું
રેડી.
આમ જો, આમ જો બે ઉભો
રેડી. એમ
પબ્લિક બંધ.
રે. આ તો હાથ લે, હાથ લે, હું કહું અહીંયા લગાવી દીધું.
નહીં, મોઢે ના, એમ ના નખાય, હાથમાં જ નહીં. હા,
ભાઈ
હવે હે ને આ એક નીચે ને કપાળ ઉપર લગાય.
મારે રેડી ને બધે.
ફરી વાર બધે લગાય આમ, કપાળે બપાળ બધે આવું છે. બસ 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 બસ. એ પબ્લિક ભલે.
એ પબ્લિક.
ચેલેન્જ હારવાનું કારણ જોઈ લો કે તમે. હાલો, હવે અહીંથી ને તમે સ્ટાર્ટ કરો. આમ આમ ભાઈ જાઓ,
એ નહીં, અમે
અહીંયા નહીં ને
આમે ઝાડ પાસે, ઝાડ પાસે ભાઈ જાઓ.
ઝાડથી ઝાડથી. હાલો, ઓકે, બોલ. હેલો,
તમારે શું કરવાનું ખબર હે?
કાલ ચાર વાર ડિસ્કો કરતે.
ચાર ડિસ્કો કરવાનો. હું હજી એક ચેલેન્જ છે, બે ચેલેન્જ આપવાના, બે ને અલગ.
એક જ કીધું તું ભાઈ તે.
એક જ કીધું તું.
ગાઈઝ, આના પહેલા નોટ કર્યું તું, આના પહેલા વિડીયોમાં, આના
એક જ કીધું તું.
હા,
પહેલા જ વિડીયોમાં બોટલ ફ્લિપ કરતા તારે કીધું બે ને અલગ અલગ ચેલેન્જ આપીશું.
હા,
જો
બે ને હરખા જ દીધા તે.
આ તો બે ને હરખા કે.
બે ને હરખા, હજી બે આપવાના, કાતાને અલગ આપું, કાતાને અલગ આપું.
હા, તો હાલ હાલ બોલ.
એટલે હું બેન શરમ નો, એટલે મેં એક કરાવવા દીધું બેને.
હા, વાંધો નહીં.
બાકી હજી એક બાકી છે, એ હરખું આપીશ.
હા, તે વાંધો નહીં બેન.
તો હવે તમે બેન હે ને અહીંથી ડાન્સ ન કરવાનો. અહીં આમ જો ગાઈઝ, જો આ છે હે ને ચીટિંગ કરે, હરખું કરતા નથી. એ નહીં, હાલો, આમ આમ આવતા રહો તો આમ આગો આગો ઉપર તો આમ નમીનો દેખાવ, આમ હારી ગયેલા લૂઝર દેખાવ ને તમે. અહીંથી તમારે ડાન્સ કઈ રીતના કરવાનો? પહેલી વાર સ્ટેપ 1, અહીંયા જો આમ જવાનું, પતંગિયું બનતું બનતું કૂદકા મારતું મારતું જવાનું.
હાલો હાલો હાલો, પંછી બનો
હાલો, હું કહું પછી આવજો. હાલો,
મસ્ત ગગન મે.
આમાં હાલ ચાલ ને દોઢ જો.
અલે આમ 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 થોડો આમ.
કૂદકા મારતા મારતા જવાનું આમ, 1 2 3.
હાલો ભાઈ, જલ્દી, હમણાં કોઈ આવે નહીં પેલા.
હાલો, 3 2 1 ગો.
હાલ ને ભાઈ હવે. બાબા જલ્દી.
બે જ કરવાનો હજી ખાલી. અરે પતંગી કોણ બનશે? ઉભા રહો, ચીટિંગ કરે ગાઈસ. એમ નહીં, કૂદકા મારીને જવાનું, દોડતા દોડતા કૂદકા માર. એમ માર, એક પગે એક પગે જા. એમ નહીં, ઉભા રે. ચીટિંગ કરે ગાઈસ, ચીટિંગ નથી, ચીટિંગ કરે છે. કે રીતના કીધું મેં તને?
રેયાન દોડી ગયા, હું તો બરાબર.
અય હાઈમ હાઈમ હાઈમ. બરાબર, જોતો જોતો દાંત કરતા કરતા જી. અરે ઉભા રહો, હજી એક હજી રાઉન્ડ બાકી, ત્રણ થયા તમારે. ઉભા રહો અહીંયા, લાસ્ટ રાઉન્ડ. ઉભા રહો, ઉભા રહો. ચોથો એમ નામ ન કરવાનો. હવે એનો વારો, ચોથો રાઉન્ડ, છેલ્લો રાઉન્ડ. અહીંથી જઈને પાછું આવવાનો હજી. હવે મસ્ત બે એક બીજા હાથ પકડો, આમ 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 હાથ પકડો સીધા. હા, હાથ, બે હાથ પકડો.
શું બે?
અહીં પકડો, આમ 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 આમ, હા, આમ પગ આમ આમ હાલવાનું, આમ આમ સ્ટેપ કરવાના, ખાલી સ્ટેપ કરતા કરતા જાઓ. આગળ સ્ટેપ કરો. હાલો, અરે પાવડર આપું વધારે ઓગળી ગયો હોય તો સ્ટેપ કરો. એ ઓલ કે હાલો.
બીક લાગે મને તો.
અરે ધીમે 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 સુમિત, નકર બીજી વાર મળશે. ગાઈસ, એક ચેલેન્જ પૂરું થઈ ગયું બેનું. જોરદાર, બેને વારો કાઢ નાખ્યો છે. મોટું ધોવું ધોયા જાવ બે. હિરેન જાન તો જતો રે.
એનું દેખેડો.
ગાઈસ, બેનો વારો કાઢ નાખ્યો આજ. મને ચેલેન્જ ઠોકતા હતા. ફૂટ ફૂટ. જોરદાર હો, તમે જો વિડીયો, મજા આવશે જોવાની. પતી ગયું.